નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ ચૌદમો, જેનું નામ છે સાકરનો શોધનારો, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચૌદમો, સાકરનો શોધનારો. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, અંજન પર નિખિલરાય પોતાનો ગુસ્સો કેવી રીતે ઠાલવે છે? તો જવાબ આવશે ખ, થપ્પડ મારીને. બીજું, ભાસ્કરરાય એમની પેટીમાં શું લાવ્યા હતા? તો જવાબ આવશે ઘ, રમકડા. ત્રીજું, અંજન સાકર શામાંથી શોધતો હતો? તો જવાબ આવશે ગ, કોલસામાંથી. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, અંજનથી શાહીનો ખડીયો કેવી રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ પર હાથ અડતા અંજનથી શાહીનો ખડીયો ઢોળાઈ ગયો. બીજું, નિખિલરાયને અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ સોંપે છે? તો અંજન ટેબલના ખાનામાંથી પૈડું અને સળિયા, ભમરડો અને ઝાડ કાઢીને નિખિલરાયને સોંપે છે. ત્રીજું, અંજન પોતાની માંદગી માટે કોને દોષિત ગણે છે? તો અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. ત્યાર પછી ત્રીજું, આ વાક્ય કયા પ્રસંગે કોણ કોને કહે છે તે જણાવો. જેમાં પેલું, પણ ભાઈ દવા પીધા વિના તે કંઈ ચાલે? તો અંજનનો દવા પીવાનો સમય થઈ ગયો છે, પણ અંજન દવા પીવાની ના પાડે છે. તે કહે છે કે એને દવા કડવી લાગે છે અને દવા પીધા પછી એની આંખે અંધારા આવે છે. આ સાંભળીને કિન્નરી અંજનને ઉપરનું વાક્ય કહે છે. ત્યાર પછીનું બીજું, બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. તો નિખિલરાયને અંજનની ફરિયાદો અને નકામી પ્રવૃત્તિઓથી ગુસ્સો આવે છે. તેઓ અંજનને ધમકાવે છે. તે વખતે કિન્નરી આવીને કહે છે કે અંજનને મા બોલાવે છે, ત્યારે નિખિલરાય અંજનને ઉપરનું વાક્ય કહે છે. ત્રીજું, પણ પીળા રંગનું શું થશે? તો લાલશાહીમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં એની ખાતરી કરવા અંજને બ્લોટિંગના લાલ ડાઘામાં વાદળી શાહી ભેળવી, એનાથી જાંબુડો રંગ થયો. તે વખતે તેને વિચાર આવ્યો કે પીળા રંગનું શું થશે?
પ્રશ્ન ચાર, નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, અંજનને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા જાંબુડો રંગ મળ્યો. બીજું, કિન્નરી અંજનને સત્તર સત્તા કેટલા પૂછવા આવી હતી. ત્રીજું, અંજન કિન્નરીને માને મદદ કરવાનું કહે છે. ચોથું, ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. પાંચમું, અંજન કોલસામાંથી સાકર શોધવા માગે છે. તો અહીંયા અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પેલો પ્રશ્ન છે, પાઠના આધારે પ્રશ્નના જવાબ આપો. જેમાં પેલું, અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તો લાલ રંગમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો રંગ થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી રંગ થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે અંજન આ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે. આ બધું યાદ રાખવાની મહેનત કરે છે, પણ એમાં એ ફાવતો નથી. બીજું, કિન્નર અંજન કિન્નરી પાસ પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? તો અંજન કિન્નરી પર ખીજાયા પછી બહેનને દુભવ્યાની લાગણી અનુભવે છે. ત્રીજું, નિખિલરાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલરાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન ચાર, અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજનને એના પિતા એનું ગમતું કામ કરવા કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કુદાકુદ કરી એટલે તેને તાવ આવ્યો. એની મા માને છે કે એના બાપુ વઢ્યા ન હોત તો તે માંદો ન પડત. તેની બહેન કિન્નરી એમ ને એમ લાગે છે કે ભાઈ તેના વાકે માંદો પડ્યો છે, પણ અંજન માને છે કે બહેનને દોષિત ગણતો નથી, એ તો પોતાના નસીબનો જ વાંક કાઢે છે. પાંચમું, અંજન વિશે ભાસ્કર કાકાનો શું અભિપ્રાય હતો? તો અંજન વિશે ભાસ્કર રાયનો અભિપ્રાય હતો કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે એને રૂંધી ન નખાય, એને સાચે માર્ગે વળવા દેવો જોઈએ. જ્યાં એનું વ્યક્તિત્વ હણાય નહીં પણ વિકસે ત્યાં એને જવા દેવો જોઈએ. જો કોલસામાંથી સાકર શોધનારો કોઈ દિવસ જગતને નવું અજવાળું આપશે. ત્યાર પછી નીચે આપેલ શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. તો ચાલો આપણે વાર્તા લખીએ. એક હાથી હતો પહાડ જેવો તગડો, એને પીપળાના પાન બહુ ભાવે. એક દિવસે પીપળાના ઝાડ પાસે આવ્યો ત્યારે એક ડાળ પર મકોડાની હાર પસાર થતી હતી. હાથીભાઈ તો મોટા અને કૂણા પાન ખાવામાં મશગુલ થઈ ગયા. મકોડાઓએ તેમને વિનંતી કરી, હાથીભાઈ બે ઘડી ઊભા રહો, અમે ડાળ પરથી ઉતરી જઈએ, પછી તમે આરામથી પાન ખાજો. પણ હાથીભાઈએ ગર્વથી કહ્યું, તમે મને રોકનાર કોણ? એમ કહીને હાથીએ સૂંઢથી ડાળી તોડી નાખી. મકોડાઓ હાથીથી બચવા ઝાડ પરથી ભૂસકા મારવા માંડ્યા. એમાં કેટલાક બચ્યા હતા, કેટલાક ઘરડા હતા. હાથીએ તો કોઈની પરવા કરી નહીં. હાથીએ તો મોટી ડાળ પર સૂંઢ વીટા વીટીને જરાક જોર કર્યું ત્યાં કડક કડડ કરતી ડાળ તૂટી. મકોડાઓ ભાગમભાગ કરી ભૂસકા માર્યા. એમાં કેટલાકને વાગ્યું, કેટલાક અથડાયા, કેટલાક પછડાયા, કેટલાક તો મરી ગયા. હાથી તો પેટ ભરીને પાન ખાધા પછી ડોલતો ડોલતો ચાલવા લાગ્યો. મકોડાઓએ હાથીભાઈને બરાબર પાઠ ભણાવવાનો વિચાર કર્યો. હાથીભાઈ પીપળાના પાન ખાઈને તલાવડીમાં પેઠા અને પાણીમાં છબછબિયા કરવા માંડ્યા. હાથીભાઈ તો ગેલમાં આવી ગયા. પાણી પીને હાથી તલાવડીમાંથી બહાર નીકળીને જાંબુના એક ઝાડ નીચે છાયામાં સૂઈ ગયા. હાથી ઘસઘસાટ ઊંઘતો હતો. એવામાં એક બે દસ સો હજાર જેટલા મકોડાઓ ગાતા ગાતા આવ્યા અને હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટકા ચટકા લાવ્યા છીએ, એમ ગાતા ગાતા થોડી વારમાં મકોડાઓ આવી અને હાથીના શરીરના જુદા જુદા ભાગો પર ગોઠવાઈ ગયા. એક દો તીન એમ અવાજ કરતા જ મકોડાઓ તો હાથીને ડંખ મારવા લાગ્યા. હાથી જાગી ગયો. હાથી કૂદતો જાય, પૂંછડી ઉલાળતો જાય, કાન ફફડાવતો જાય અને ઊંહકારા કરતો જાય, પણ મકોડા સાંભળે જ નહીં. તેઓ તો ડંખ ઉપર ડંખ અને ચટકા ચટકા મારતા જ જાય. હાથીભાઈએ મકોડાની માફી માંગી, હવે કદી આવી ભૂલ નહીં કરું એની ખાતરી આપી. ત્યારે બધા મકોડાઓ હાથીભાઈના શરીર પરથી ઉતર્યા. હાથી તલાવડી તરફ દોડ્યો, પણ હાથીએ તલાવડીમાં માછલીઓને પણ પરેશાન કરી હતી, એટલે બધી માછલીઓએ તેના કાનમાં ગલી પચી કરવા લાગી. હાથી તો કુદાકુદ કરે, પણ માછલીઓ હાથીને છોડે નહીં. હાથીએ માછલીઓની પણ માફી માંગી ત્યારે માછલીઓ આઘી પાછી થઈ ગઈ. આ મકોડાઓએ અને માછલીઓએ સંપથી હાથીને બરાબર પાઠ ભણાવ્યો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, તમે વાંચેલ પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક ગમ્યું અને શા માટે તે લખો. તો મેં વાંચેલા પુસ્તકો પૈકી મને તારક મહેતાનું દુનિયાને ઊંધા ચશ્મા પુસ્તક ગમ્યું, કારણ કે એમાં દરેક પ્રસંગમાંથી સતત હાસ્ય પેદા થાય છે. એ વાંચીને મારું મન હળવું ફૂલ થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ચૌદ સાકરનો શોધનારો ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.